બોલો શ્રી શીતલા માતની જય. કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે મારા ચેનલ ભક્તિ કીર્તન મીના સાથેમાં. આજે હું તમારા સાથે શેર કરીશ શીતલા સાતમના વ્રતની વાર્તા. તો વ્રત કેવી રીતના રાખવું, શું ખાવું, શું ન ખાવું, બધું જ આ વિડીયોમાં તમને જણાવીશ. તો વિડીયોમાં બન્યા રહેજો. જો વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આપ આ ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવાવાળા બધા જ વાર્તાના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે શરૂ કરીશું શીતલા માતાના વ્રતની કથા. તો એનાથી પહેલાં હું તમને શીતળા સાતમ ક્યારે છે તે જણાવી દઈશ. તો પંદરમી ઓગસ્ટના દિવસે વાર છે શુક્રવાર, એટલે કે આજનો દિવસ, અને શ્રાવણ વદની સપ્તમી તિથિ એટલે શીતળા સાતમ મનાવવામાં આવે છે. તો આમ તો આપણે બધી જ સપ્તમી માતાજીને પ્રિય છે તો આપણે મનાવી શકીએ છીએ, માતાજીની પૂજા કરી શકીએ છીએ. પણ જો ન થાય તો આ બે જે સાતમ આવે પંદર પંદર દિવસે એ આપણે કરવાની હોય છે. બધાના ઘરના અલગ અલગ નિયમ હોય છે. તો અમારા ઘરમાં નાની સાતમ અને મોટી સાતમ એ બંને સાતમ કરવામાં આવે છે. મોટી સાતમના અમે આગલા દિવસે બધું રાંધી લઈએ છીએ અને બીજા દિવસે તે ઠંડુ ખાઈએ છીએ. તો સવારે નાહી ધોઈ અને શીતલા માતાના દર્શન કરી, તેમની પૂજા કરી, તેમનો દીવો કરી અને તેમને પ્રસાદ ચડાવી ત્યાર પછી જ અમે પ્રસાદ ગ્રહણ કરીએ છીએ. તો માતાજીની પૂજા થઈ જાય ને પછી જ આપણે પ્રસાદ ગ્રહણ કરવાનું હોય છે. અત્યારે આધુનિક યુગ છે એટલે બધાને ચા પાણી વગર નથી હાલતું, એટલે ઘણા લોકોના ઘરમાં ગરમ ચા બનતી હોય છે, કારણ કે ચા વગર કોઈને ચાલતું નથી, એટલા માટે તમે ચા બનાવી શકો છો. તો પણ એનાથી પહેલાં આપણે માતાજીની પૂજા કરી લેવાની, પછી તમે ચા પાણી પી શકો છો. અને રાંધણછઠના દિવસે જે તમે ઠંડુ બનાવ્યું હોય એ ઠંડુ તમે સાતમના દિવસે આખો દિવસ ખાઈને આ વ્રત કરી શકો છો. તો શીતલા સાતમમાં બંને ટાઈમે આપણે ઠંડુ જ ખાવાનું હોય છે. આ રીતે આ વ્રત કરવામાં આવે છે. માતાજીની પૂજા અર્ચના કરવામાં આવે છે, માતાજી પાસે આશીર્વાદ માંગવામાં આવે છે. માતાજીને કહેવાનું કે હે માતાજી, હે શીતલા મૈયા, મારા ઘરમાં અન્નના ભંડાર ભરીને રાખજે, મારા ઘરમાં સુખ સમૃદ્ધિ આપજે, મારા સંતાનોની રક્ષા કરજે. અને ફ્રેન્ડ્સ, આ જે વ્રત છે શીતલા માતાનું, તો હોળી કે અછબડા કે થતા હોય ને તો એ નાના નાના બાળકોને માતાજીના મંદિરે આ દિવસે નમાવવામાં આવે છે, જેથી કરીને હોળી અછબડા કે એ કંઈ નીકળતા નથી. તો ફ્રેન્ડ્સ, આ હતું વ્રતનું બધું વિધિ વિધાન. હવે આપણે વ્રતની કથા જાણીશું. શીતલે શીતલાકારે અવેદ્ય સૂત પ્રભૃતિ.
શ્રાવણ શ્યાતી તે પક્ષે અર્ધગૃહ નમસ્તુતે. શ્રાવણ કૃષ્ણ સપ્તમીએ શીતળા વ્રત કરવાનું વિધાન છે. એ વ્રતમાં મધ્યાહન વ્યાપીની સપ્તમી લેવી. માધવીયમાં હારિતાના કહ્યા પ્રમાણે સર્વ પૂજા વ્રતોમાં મધ્યાહન વ્યાપીની તિથિ લેવી. સ્કંદ પુરાણમાં શીતળા સપ્તમીના વ્રતનો વિધિ આ છે. સર્વપ્રથમ શીતળા દેવીની પ્રાર્થના કરવી. વંદેહ શીતલા દેવી રાસભસ્તા દિગંબરામ માર્જની કલશોપેતા શૂર્પાલંકૃત મસ્તકામ. શીતળા દેવી જેઓ દિગંબર છે અને અને ગદર પર વિરાજિત છે, તેઓ સમરાજની અને કલશ ધારણ કરે છે અને જેમનું મસ્તક શૂર્પથી અલંકૃત છે એમને હું વંદન કરું છું. એમ શીતળા દેવીને વંદના કરી શીતલાય નમઃ નામ મંત્ર ભણી કલશમાં શીતળા દેવીની સ્થાપના કરવી. પછી હે દેવી, હે શીતલે, હે સુંદરી, રાંધેલા અન્ન, ભાત અને દહીં જેમાં ઘી મેળવેલું છે તે નૈવેદ્ય રૂપે ગ્રહણ કરો. હે શીતલે, આપ પુત્ર પૌત્રનું સુખ આપનાર છો, ધન ધાન્ય આપનારા છો. હે દેવી, મારી પૂજા ગ્રહણ કરો અને મારા પાપ બાળી નાખો. હે શીતલે, આપ શાંત આકારવાળા છો, આપ અખંડ સૌભાગ્ય અને સુખ આપનારા છો. શ્રાવણવદી સપ્તમીએ હું આપને અર્ઘ અર્પું છું, આપને હું નમન કરું છું, આપ એનો સ્વીકાર કરો. આમ પૂજા કર્યા પછી સાત ગૌરીની પૂજા કરી એમને પ્રયત્નપૂર્વક જમાડવા. પછી માસ પક્ષનું ઉચ્ચારણ કરીને વિધિપૂર્વક સંકલ્પ કરતા કહેવું, મારા આ જન્મમાં અને અન્ય જન્મોમાં અખંડ સૌભાગ્ય અર્થે તથા સદૈવ પતિના સહવાસ અર્થે પુત્ર પૌત્ર ધન ધાન્યથી પ્રાપ્તિ અર્થે હું શીતળા વ્રત કરીશ અને યથાશક્તિ પ્રાપ્ય ઉપચારોથી શીતળા દેવીની પૂજા કરીશ. એ પછી અષ્ટદલવાળી પીઠ પર છિદ્રરહિત કલશની સ્થાપના કરવી અને એના પર સુવર્ણની શીતળા દેવીની મૂર્તિ સ્થાપના કરવી. પછી ઉપર કહેલી વંદેહ શીતળા દેવીની પ્રાર્થના કરવી. ઓમ શીતલાય નમઃ એ મંત્ર નામ મંત્ર ભણી શીતળા દેવીનું આહ્વાન કરવું. આસન, પાદ, અર્ઘ, આચમન, સ્નાન, વસ્ત્ર, ઉપવસ્ત્ર, ચંદન, અલંકાર, પુષ્પ, ધૂપ, દીપ વગેરે અર્પણ કરવા. પછી મંત્ર સહિત નૈવેદ્ય ધરાવવું અને નામ મંત્રથી કરોદર્તન, ફળ, તાંબુલ, દક્ષિણા, આરતી, પુષ્પાંજલિ, પ્રદક્ષિણા અને નમસ્કાર કરવા. પછી મંત્રો સહિત એક અધિક અદ્રય અર્પવો. વ્રતના ફળની પ્રાપ્તિ માટે હે મહારાજ, હું શીતળા દેવીની પ્રીતિ માટે દહીં, અન્ન, દક્ષિણા અને ફળ સહિત વાયન આપું છું. એમ કહી બ્રાહ્મણને વાયન આપવું. હવે આપણે શીતળા સપ્તમીની વ્રત કથા ચાલુ કરીશું. ભગવાન કૃષ્ણ બોલ્યા, પૂર્વ સુપ્રસિદ્ધ રમ્ય હસ્તિનાપુર નગરમાં ઇન્દ્રદ્યુમ્ન નામનો પ્રજાપાલક રાજા હતો. એને ધર્મશીલા નામે ક્રિયાકાંડમાં રત એવી યશસ્વિની, દાનશીલા, પ્રિયવંદા સાધ્વી પત્ની હતી. એને મહાધર્મ નામનો પિતૃવાત્સલ્યથી આનંદ વિહાર કરતો પુત્ર હતો. એ રાજાને સર્વગુણ સંપન્ન અને શુભ લક્ષણોવાળી શુભકારી નામની પુત્રી થઈ. એ પુત્રી સર્વાંગ સુંદરી અને નામ અને ગુણોથી સર્વને પ્રિય હતી અને પિતાની છાયામાં ઉછરતી હતી. એ પુત્રી સર્વે શુભ સામુદ્રિક લક્ષણો ધરાવતી પદ્મહસ્તા અને પ્રિયવંદના હતી. એ શુભકારીનો વિવાહ કૌંડિન્ય નગરના રાજા સુમિત્રના કુમાર ગુણવાનની સાથે કર્યો હતો. એ સ્વરૂપવાન, ગુણવાન અને સદાચારી હતો. શુભકારી સાથે વિવાહ કરીને પહેરામણી ગ્રહણ કરીને એ પોતાના નગરમાં ગયો. પછી સમય થયો ત્યારે પરિજનો સહિત શુભાકારીને તેડવા પુનઃ હસ્તિનાપુરમાં આવ્યો અને જોઈ હર્ષ પામી શુભાકારી પિતા પાસે દોડતી ગઈ અને કહેવા લાગી, હે તાત, પતિવ્રતા જેવો અન્ય ધર્મ ત્રિભુવનમાં પણ નથી એમ બ્રહ્માજીએ કહ્યું છે, એટલે આપ આનંદિત થઈ મને આજ્ઞા આપો એટલે રથમાં બેસી હું સ્વામી સાથે સ્વપુરમાં જાઉં. પુત્રીના વચન સાંભળી પિતાએ કહ્યું, હે પુત્રી, મારી તેમજ તારી માતાની ઈચ્છા છે કે તું અહીં એક દિવસ રહી જા અને સુખ, આરોગ્ય અને અખંડ સૌભાગ્ય અર્પનાર શીતળા દેવીનું ઉત્તમ વ્રત કરીને પછી જજે. એમ કહી રાજાએ વ્રતની તેમજ પૂજાની સામગ્રી તૈયાર કરાવી અને તરત જ એને શીતળા દેવીના પૂજન માટે સરોવરના તીરે મોકલી. એની સાથે પૂજા કરાવવા એક વેદ પરંપરાગત બ્રાહ્મણ અને એની પત્નીને પણ મોકલ્યા. એ સૌ વનમાં ગયા. ઘણી શોધ કરતાં કરતાં ભમ્યા પણ ક્યાંય સરોવર મળ્યું નહીં. છતાં શુભાકારી શીતળા દેવીનું સ્મરણ કરતાં કરતાં અરણ્યમાં ભમવા લાગી. પેલો બ્રાહ્મણ થાક્યો અને સૂઈ ગયો. ત્યાં જ એને સર્પ કરડ્યો અને મૃત્યુ પામ્યો. એની બાજુમાં બેસીને એની સ્ત્રી વિલાપ કરવા લાગી. શુભકારી વનમાં ભમતી હતી અને વારંવાર શીતળા દેવીનું સ્મરણ કરતી હતી. ત્યાં એ એને અત્યંત રૂપવાન અને ગુણવાન વૃદ્ધા નારી નજરે પડી. એણે કરુણાથી શુભાકારીને કહ્યું, હે રાજકન્યે, તું મારી પાછળ ચાલી આવ, તને હું સરોવર દેખાડીશ. ત્યાં શીતળા દેવીની પૂજા કરવાથી તારો પતિ ચિરંજીવી થશે. એ સાંભળી શુભાકારી એની સાથે સરોવર તટે ગઈ અને વિધિપૂર્વક શીતળા દેવીની પૂજા કરી. દેવી પ્રસન્ન થયા અને એને વરદાન આપ્યું.
વરદાન પામીને પ્રસન્ન થતી શુભાકારી ઘરે જવા તૈયાર થઈ. ત્યાં અરણ્યમાં એણે સર્પદંશથી મરેલા બ્રાહ્મણને અને એની બાજુમાં વારંવાર રુદન કરતી એની પત્નીને જોઈ. એ દંપતીનું યોગ્ય સૌભાગ્ય જેણે જોયું હતું એવી શીતળાનું વરદાન પામેલી પતિવ્રતા રાજપુત્રી રુદન કરવા લાગી અને વારંવાર શોક કરવા લાગી. બ્રાહ્મણીએ એને આશ્વાસન આપતાં કહ્યું, હે સુંદરી, હે રાજપુત્રી, થોડીવાર તું ધીરી થા. હું અગ્નિમાં પ્રવેશ કરી મારા પતિ સાથે સુખપ્રદ સ્વર્ગમાં જાઉં છું. એના વચન સાંભળી રાજપુત્રીને દયા આવી અને એણે વૈધવ્યના વિનાશક શીતળાદેવીનું સ્મરણ કર્યું. ત્યાં જ મંદ મંદ હાસ્ય કરતા શીતળાદેવી વરદાન આપવા આવી પહોંચ્યા અને કહેવા લાગ્યા, હે ચારુહાસિની, હે વત્સે, તને શું દુઃખ આવી પડ્યું? વરદાન માંગ. શીતળાદેવીના વ્રતનું પુણ્ય તું આ બ્રાહ્મણીને આપ એટલે એ વ્રતના પ્રભાવથી એનો પતિ વિષરહિત થશે અને જીવિત થશે. શીતળાદેવીના વચન સાંભળી એ બ્રાહ્મણીને રાજકુમારીએ શીતળાદેવીના વ્રતનું પુણ્ય આપ્યું એટલે લાંબી નિંદ્રામાંથી જાગતો હોય એમ એનો પતિ જીવિત થયો. આ જોઈ બ્રાહ્મણીની ઈચ્છા પણ શીતળાદેવીનું વ્રત કરવાની થઈ. એણે પણ ભક્તિભાવથી શીતળાદેવીની પૂજા કરી. આ બાજુ રાજપુત્રીનો પતિ વનમાં આવતો હતો તે સર્પદંશથી મરણ પામ્યો અને અરણ્યમાંથી આપની રાજપુત્રીની નજરે પડ્યો એટલે એ પરમ સાધ્વી રાજપુત્રી સખીઓ સહિત વિલાપ કરવા માંડી. ત્યાં જ શીતળાદેવી આવ્યા અને કહેવા લાગ્યા, હે કલ્યાણી, મેં પ્રથમ કહેલું કે શીતળાદેવીનું વ્રત કરનારને કદાપી વૈધવ્ય આવતું નથી, એનું તું સ્મરણ કર અને હે ભીરુ, તારા પતિને જગાડ, કારણ કે શીતળા વ્રત વૈધવ્યનાશન છે. આ સાંભળી રાજપુત્રીએ પોતાના પતિને જગાડ્યો. પતિ પણ આનંદિત થયો અને પોતાની પ્રિય પર પ્રસન્ન થયો. બ્રાહ્મણીના પતિના જીવિત થવાથી નગરજનોમાં વિસ્મય પામ્યા. પતિવ્રતા બ્રાહ્મણીએ પણ શીતળાદેવીને વંદન કરી કહ્યું, હે માત, આપને નમન કરું છું. મારું અખંડ સૌભાગ્ય રહે, પતિનો વિયોગ ન થાય અને શીતળાનું વ્રત કરનાર અન્ય નારીઓ પણ અખંડ સૌભાગ્ય પામે, પતિને સદૈવ સહવાસ પામે અને દારિદ્ર્યરહિત થાય એવું વરદાન આપો. વરદાન આપી શીતળાદેવી અર્ધધ્યાન થઈ ગયા. રાજપુત્રી પણ શીતળાદેવીની કૃપાથી લક્ષ્મી જેવી જગતવંદ થઈ અને પાર્વતી દેવી જેવી સર્વપૂજ્ય થઈ.
તો મિત્રો, આ સાથે આપણી શીતળા સાતમની કથા પૂર્ણ થાય છે. શીતળા સાતમની બીજી પણ એક કથા છે જે દેરાણી જેઠાણી અને સાસુની કથા છે, તો એ મેં આગળ મારા ચેનલ પર અપલોડ કરેલી છે. જો એ કથા તમને સાંભળવી હોય તો મારા ચેનલ પર જઈને તમે સાંભળી શકો છો. અને હા મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો છે કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા, અને માતાજી આશીર્વાદ આપે એના માટે કમેન્ટ બોક્સમાં તમે જય શીતલા મૈયા જરૂરથી લખી દેજો. માતાજીના નામથી જ માતાજી આશીર્વાદ આપે છે. માં ક્યારે પણ દુઃખ નથી આપતી, સુખ સમૃદ્ધિ આપે છે. જય શીતલા મૈયા.